જય માતાજી મિત્રો, તમારા બધાનો અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. અને આજે તો રવિવાર અને આજ કંઈક vlog બનાવવાનું અમે નક્કી કર્યું છે અને vlog એવો કંઈક સીઆઈડીનો છે, તો એમને એમ તમે આગળ જોતા રહેજો અને ખૂબ આનંદ કરશું, ખૂબ મજા કરશું. જેમ અમારાથી થશે એ તમને અમે પીરસશું અને તમને બતાવશું, તો એમને એમ આગળ જોડાયા રહેજો.
તો મિત્રો રામ રામ ને સીતારામ. બરોબર, અમારો નવો બ્લોગ આવી જશે કાલ સાંજ સુધીમાં, બરોબર. અને આજ ખેરે કંઈક સીઆઈડી નો બનાવવાનો છે બ્લોગ, અને આગળ અમારા જીતુભાઈ કહેશે,
તો જોતા રહેજો, like share કરતા રહેજો.
subscribe કરવાનું ભૂલતા નહીં.
તો મળીએ આગળ, ડાયરેક્ટ vlog ચાલુ કરીએ.
આજ તો કોકનો ગમે એનો ગાડીઓ કરવો જ છે. ઓહો, આ તો દુકાને આજ તો બંધ હે. તૈરી વારી ગામમાં કોઈ ઉધાર આપતું નથી ને આપે એવા એક હતા ઈ આજ એટલા બંધ હે. તૈરી વારી બહુ. હાલો ગામમાં કોકનો ગાડીઓ કરીએ આજ તો.
અરે રાહુલિયા,
અરે અરે હરદેવ, ક્યાં કલે જા, કેમ છો?
કેમ છે રાહુલ? અરે મોજ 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 મોજ, તને કેમ છે?
મારા હાલતા પૂછ, આઠ દિવસ તને ગોતું
અરે હું થયું કલેજા?
ના થવાનું થઈ ગયું. પૂછતા ખરા કલેજા, કોઈ રૂપિયો નથી ખિસ્સામાં, કાંઈ એટલે કાંઈ છે જ નહીં.
અરે પણ મુંજા હું કામ તું?
વાહ મારા કલેજા વાહ, તારી જ વાત જોતો હતો. એ મારા વિહામાં તારી જ વાત જોતો. હાલ હાલ બે બે.
ના ના રાહુલિયા, મારે ઘરે જવું, મારે હજી બધું બાકી છે, કામ પડ્યું હોય. હા
અરે મારા વિહામાં તો મારા ગળા ના બે તા ખરા તારા હાલ ઠંડુ પી ઠંડો થા તું મારા વિહામાં બે તા ખરા, તું મારી ભાવના સમજ.
હા,
બે બે. અરે એક વાત કહું, મારી માથે હાથ તૂટ્યું છે ને વાત કેવા જેવી છે નહીં કોઈને, ને કેમ કહું,
એ તું રો નહીં રો નહીં રાહુલિયા, મારો ભાઈ, મને કે તું શું થયું તારી પાસે?
મારા આમ કોઈને કહેતો નહીં હો.
ના કહું પાક.
મારા આમ કોઈને કહેતો નહીં. સો રૂપિયાની જરૂર છે પણ પચાસ દઈ દે.
ઓહો હો રાહુલિયા, પચાસ રૂપિયા હતું તે મને અહીંયા બેહેડો તો તા હું અહીંયા ના આવતો તો હું ક્યાંય હોત.
તો પચાસ રૂપિયામાં કઈ દુબઈ ના હોત તું.
હા ના, તને વેફર ખવડાવતું કેતો હોય.
હાલ હાલ વાહ થા જો ભગવાન.
રાહુલિયા, આજે તો વેફરનું મારું કરી નાખ્યું, હવે પછી મને દેખાતો નહીં કે હો.
ના ના કલેજા, તારા સિવાય યાર કોણ છે મારું કે યાર.
વિજય બોલ બોલ, અને દે દેજે વેફર એક.
એક દઈ દઉં ને.
હા એક દે. હવે પછી મને કે ભટકતો નહીં હો, હું જાઉં હવે.
હાલો ને થોડુંક સાફ સુફ કરી નાખું. મેં એક વેફર અહીંયા મૂકી હતી, એ ક્યાં ગઈ? વેફર ક્યાં ગઈ? વેફર ક્યાં ગઈ?
વેફર ઓલો ભૂત નહીં મારી ગયો હોય ને? લાગે તો એવું જ છે એને. વેફર તો મેં એક જ દીધી હતી. સાહેબને ફોન કરવો જોઈએ મારે. સીઆઈડી. હલો સાહેબ, ચોરી થઈ ગઈ છે અમારી દુકાને. એડ્રેસ અહીંયા હોસ્પિટલની સામે.
પાંચ મિનિટમાં આવ્યો. ચોરી થઈ ગઈ છે મોટા ભાઈ ગામમાં.
ઓહો, ક્યાં થાય સાહેબ? હાલો હાલો તો.
તું ગાડી કાઢ, હું સાહેબને બોલાવતો.
હા ભલે. હા સાહેબ ઉભા રહ્યો, ચાવી તમારા આગળ.
ઓ ઓકે, તું સાહેબને બોલે, હું ગાડી કાઢું.
હા ભલે, કાંઈ વાંધો નહીં, હાલો. આ સાહેબ સાહેબ, આ ચોરી થઈ ગઈ ભયંકર, હાલો જલ્દી.
હા, ઓહો, હાલ પંકજ ઉભો થા.
હાલો હાલો સાહેબ, હાલો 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 સાહેબ, જલ્દી હાલો, જલ્દી હાલો. આ બેહો બે પંકજ બે. હાલો સાહેબ, ભાઈઓ કા બેસી જાઓ, જલ્દી બેહો. ક્યાં હું થયું?
સાહેબ, ગાડી નથી ઉપડતી.
હમ કાંઈક ગડબડ છે. ફ્રેડી, પંકજ ઉતરો હેઠા.
હાલો
હા, આને ધક્કો મારવો જોશે. પંકજ, ફ્રેડી, મારો ધક્કો.
હાલો.
આ દયા ત્રીજામાં ત્રીજામાં.
હા, ચાલુ થઈ ગયો.
હા, આનો મતલબ સમજ્યા તમે ફ્રેડી?
ના,
આનો મતલબ એમ કે બેટરી ઓછી હતી.
હાલો
હાલો બેહો,
હાલો હાલો, બેહો બેહો સાહેબ ને બે.
જાઓ દે દયા, જોજે રિવર્સ રિવર્સ જવા દે, જલ્દી કરજે.
સાહેબ ઉતરો ઉતરો જલ્દી.
ફ્રેડી, કાંઈક ગડબડ છે.
હા સાહેબ, હા સાહેબ, હાલો હાલો.
સાહેબ, પંકજ, કાચ ચડાવતો ગાડી.
Ready?
Ready ready.
હાલો,
હાલો,
ક્યાંનું એડ્રેસ હતું? ફોન તો કરો ને.
હોસ્પિટલનું છે સાહેબ.
હોસ્પિટલ તો આવી રહી. આ તો દુકાન તો આવી રહી, દુકાન તો બંધ.
હા, એનો મતલબ એમ છે દુકાન બંધ છે. પાછો લગાડ ફોન એને, ક્યાંનો એડ્રેસ છે?
હલો, સીઆઈડીમાંથી બોલું છું, દયા સર.
બોલો સાહેબ. બોલો બોલો સાહેબ.
તો તમારી દુકાન તો બંધ છે?
દુકાન અમારી અહીંયા છે સાહેબ, બાજુમાં, અહીંયા નહીં.
ઓકે, એવું છે. હા, એ રે સાહેબ.
હું થયું?
ચોરી થઈ ગઈ સાહેબ.
ગોતો જલ્દી જલ્દી ગોતો.
હાલો હાલો હાલો.
દયા, તું હમણો ગોત. રેડી, તું હમણો વયો જા, તું હમણો અંદર જા.
ચંપલ ના ઉતર.
રેડી, એ આપણું કામ નહીં, ફિનાઇલ નું રહેવા દે.
ઓકે ઓકે સાહેબ.
હું ચોરી થઈ છે?
પેલા તમે બેસો સાહેબ, અહીંયા બેસો. આવો આવો.
તું બે અહીંયા. હા
હવે જો સાહેબ, હું તમને પહેલેથી બધી વાત કહું.
હા
બે છોકરા આવ્યા.
હમ
એક ભાઈએ મને કીધું કે વેફર આપી દ્યો.
હા હા,
મેં એને એક વેફર આપી અને એક વેફર એ ઓલી બહેણી ઉપર રાખી મેં.
ઓલી બાયડી પર.
હા ઓલી.
હા
અને હું દુકાનમાં ગયો સાફ સુફ કરવા, પાછો આવ્યો ને તો એ ભાઈ ગાયબ ને વેફર ગાયબ.
હા, હમ એનો મતલબ એમ જા રેડી, એનો મતલબ એમ કે વેફર ચોરી થઈ ગઈ છે.
હા સાહેબ. ઓહો, ચોરી થઈ ગઈ સાહેબ.
હમ દયા, અહીંયા
બોલો સાહેબ.
ચોરી થઈ ગઈ છે. પંકજ, અહીંયા ચોર કઈ બાજુ ભાગ્યો?
લગભગ આ બાજુ ગયો.
હમ કઈ વાંધો નહીં, હાલો ગોતીએ.
હાલો.
રેડી, ફોટો બતાવ.
હા સાહેબ, આ ભાઈને જોયું છે મોટા ભાઈ?
કોણ છો તું?
હું ઓફિસર C I D.
કેવાનો? ઓ સાહેબ તમે?
હા ઓકે, હાલો.
હા, હમણાં આમ ગયો.
આમ ગયો છે ને?
હા.
હાલો,
ઓકે હાલો, ચલો.
એક મિનિટ, એનો મતલબ તમે સમજ્યા આમ ભાગી ગયો ઈ?
ના સાહેબ.
એનો મતલબ એ કે વેફર ચોરી કરીને ભાગ્યો છે, એટલે એ ક્યાંય હંતાડશે કે નહીં, એ ક્યાંક બેહીન ખાતો હશે. ફટાફટ પકડો.
તો હાલો સાહેબ, હાલો.
એક મિનિટ, આટલા કલાકમાં જશો. રેડી, આને પૂછી લે તું.
હા સાહેબ. ઓ આને જોઈએ તમે?
મોટું નથી એની પાસે, અંદર સાહેબ તો કઈક હાથમાં હતું એના.
હા સાહેબ, હા સાહેબ.
હા, આનો મતલબ એમ કે એ અંદર જશે. ફટાફટ ટપો. હાલો.
એ આ વેફર. આ સાહેબ, વેફર Wafer wafer.
હા ફ્રેડી. હમ આનો મતલબ સમજો રેડી.
હા એ સાહેબ, જી હોય આપણે વેફર ખાવી છે. આપણે ભૂખ લાગી, ખાવાની જરૂર નથી.
આ પંકજ, તું આ બાજુ જોઈ લે જરીક છે ને.
યા યા
એ સાહેબ, સાહેબ, ભૂત ભૂત.
આ ભૂત ભૂત અત્યારે કેવાના રેડી.
એની એની વાં છે.
આ ચોર
એની માં
હાલો
આ દયા દયા
આમ છે.
આ ફ્રેડી, આ ફ્રેડી આયા.
પણ સાહેબ મેં શું કર્યું?
હાલ હાલ આવી જા.
આ બાજુ આવી જા.
આ બાજુ આવી જા.
પણ સાહેબ મૂકો તો ખરા, પણ મેં શું કર્યું?
હેલો.
પણ સાહેબ મેં કાંઈ નથી કર્યું.
હાલ હાલ અને ને આપણી બેઠક લઈ જાઓ સાહેબ.
અને લેબમાં લઈ જાઓ, લેબમાં લેબમાં લેબમાં.
સાહેબ પણ મેં કાંઈ નથી કર્યું, મૂકી દો સાહેબ મને.
હા, અહીંયા અહીંયા.
ક્યાંથી ચોરી કરી?
સાહેબ મેં ચોરી નથી કરી, દુકાને જ લીધી.
તો ભાગતો તો શું કરવા?
પણ સાહેબ મને એમથી કોક ઉપાડવા વાળા આવ્યા.
એમ કઈ ના ઉપાડે કે હાચું કહી દે, ચોરી ક્યાંથી કરી?
ના સાહેબ ચોરી નથી કરી મેં.
દયા, આ પણ મને એવું છે જ્યારે હોતા ખરી, હાચું કહી દે.
બોલ.
સાહેબ મને એક મારા ભાઈબંધ હતો એને લઈ દીધી દોસ્તારે.
હાલ બતાડ કયો ભાઈ બંધો તાલ.
પણ સાહેબ હું એને નામ ના દઈ શકું, એને લઈ દીધી.
અરે નામ હાલે તું પોતા લઈ લે વેફર.
હાલે બતાડા, બતાડ.
પણ સાહેબ નામ ના દઈ શકું સાહેબ.
હાલો હાલ હાલ, બતાડા.
ચોરીયું કરતા એ ખાય.
કોઈ ચોરી ના કરતો, મારી નાખી સામ.
રેડી, ધીરો રહેજે.
હા એમ મારી નાખ.
હા, બરોબર. હું ખુશ છું. આ વેફર અમે ગોતી આવ્યા છે ભાઈ તમારી.
કેમ ભાઈ, કેમ વેફર ચોરી ગયો તો?
હા
સાહેબ, આને કડકમાં કડક સજા મળવી જોઈએ.
હા હમ એનો મતલબ એમ કે અત્યારે કડકમાં કડક સજાનો જમાનો નથી, મારવાનો જમાનો નથી. માફીનો video હમણાં બનાવી નાખી. સોરી સમાધાન.
ઓકે.
મને એક મારા ભાઈબંધે એક વેફર લઈ દીધી હતી, એના બદલે બે એક હું ચોરી ગયો તો સહી સલામત પાછી આપી દઉં છું.
તો મિત્રો, અમારો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને તમે બધા ખૂબ support આપો છો અને ખૂબ support આપતા રહેજો. અને આજ કંઈક નવું, જે આજ રવિવાર હતો અને અમે ઘરે હતા તો આવું કંઈક કર્યું. તમને ગમે ના ગમે, like, share અને subscribe કરવાનું ભૂલતા નહીં. જેટલું અમારાથી થાય છે એટલું કંઈક નવું નવું લઈ આવ્યા છે, લઈ આવીએ છીએ. તમારા બધાનું મનોરંજન એ જ અમારું. હા, તો એમને એમ support કરતા રહેજો અને અમે મનોરંજન અમારાથી જેટલું થાય છે, ક્યાં નથી કોઈનું કોપી કરતા કે નથી કાંઈ, જે અમારાથી થાય છે, જે અમારામાં જે બધામાંથી થોડું થોડું મળી અને થોડું થોડું ભેગું કરીને આખું આઠ દસ પંદર વીસ મિનિટનો બ્લોગ બનાવીએ છીએ. તો એમને એમ support કરતા રહેજો. અને જો બધા બેઠા છે,
તો મિત્રો, રામ રામ ને સીતારામ. અમારો આજ vlog અહીંયા પૂરો થયો છે, બરોબર? અને જીભ ચોટી ગઈ.
Like, share, subscribe.
તમારા બધાનું
તો તમારું બધાનું મનોરંજન જે મારું ભોજન.
ભોજન.
અને like, share ને subscribe કરવાનું ભૂલતા નહીં, અને જોવાનું તો સાવ ના ભૂલતા.
હા, અને મિત્રો, like, share અને subscribe કરવાનું ભૂલતા નહીં. અને બધા ખૂબ support આપે છે અને ખૂબ support અમે કરીએ છીએ. તમારા બધાને અમે એમને એમ કાંઈક ને કાંઈક નવું લાગતા લાવતા આવશે. નવા હો તો subscribe કરવાનું ભૂલતા નહીં.
જોવાનું ના ભૂલતા મારા કલેજા.
તો એમને એમ support કરતા રહેજો. ડાયરા બધાને જય માતા.